બારોબાર ખરીદ વેચાણ કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો હતો. ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વર્ષ 2022 તેઓ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓ દ્વારા તેમની અરજીઓને ધ્યાનમાં લેવામાં આવતી નથી. તો બીજી બાજુ રજિસ્ટ્રાર પીપી વિરાણી સમગ્ર મામલે પોતે જાણ હોવાનો પણ ડોળ કરતા નજરે પડી રહ્યા છે. આટલી ગંભીર બાબત હોવા છતાં નડિયાદ પ્રાંત અધિકારી કે.એસ. સુવેરા દ્વારા મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કરીને જવાબદારીમાંથી છટકી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
મારી માંગણી એવી છે કે જે લોકોએ આ દસ્તાવેજો કર્યા છે એ તમામ સામે ગુનો દાખલ થાય અને આ વિરાણીને જે સ્ટેમ્પ ડ્યુટી અધિકારી છે એની સામે પણ ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે એનું લિટિગેશન પાછળથી કોર્ટની અંદર થાય 100. અને એ સમયે કલેક્ટરના પીએ મને એવો જવાબ આપેલો, જ્યારે હું આ રજૂઆત કરવા ગયો તો કે તમારા હવે કોર્ટમાં જવાનું, અપીલ દાખલ કરવાની. તો મેં એને એવું કહ્યું કે આમાં પંચાયત શા માટે અપીલને કોર્ટમાં જાય? 1 કરોડ ને 22 લાખ રૂપિયાનું સ્ટેમ્પ ડ્યુટી મારે પંચાયતને ભરવાની આવે, એ 1 લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી કોર્ટમાં ભરવાની આવે તો એ પંચાયત શા માટે ભરે? તમારે દસ્તાવેજ કરવાના અને તમારે અમારે અપીલ દાખલ કરવાની. સરકારી જમીન વેચો તમે અને પછી પ્રમાણિત તમે કરો એવી બધી નોંધો, અને અમે પંચાયત એની સામે લડે.
થયા હોય તો અરજી આપવામાં આવશે તો તપાસ કરીશ. દસ્તાવેજ માટેના રૂલ્સ રેગ્યુલેશન્સ છે એ પ્રમાણે દસ્તાવેજ કરવામાં આવે. હવે એ તો કેસ જોયા પછી ખબર પડે. મને કોઈ મળ્યું એવું મને યાદ નથી. હા, એટલે જે વ્યક્તિ કરી આપનાર હોય એને જ બોલાવવામાં આવે. દસ્તાવેજમાં મતું કરતા હોય એનું જ રેકોર્ડિંગ કરવામાં આવે. જરૂર નથી એને મતામાં સહી ના કરી હોય તો એને કબૂલાત આપવાય ના આવે ને. દસ્તાવેજ કોણ કરી આપે છે એને હાજર રહેવું પડે. જેણે સહી કરી હોય એને હાજર રહેવું પડે. દસ્તાવેજમાં ના હોય તો જરૂર જ નથી. બારમાં ભલે 15 નામ હોય પણ જેણે દસ્તાવેજ બે વ્યક્તિએ કરી આપ્યો છે તો એ બે કબૂલાત આપવી પડે અને ફરજિયાત આપવી પડે. હા, એ તો પુરાવા હોય ને, 7/12ની અંદર નામ છે કે નહીં, શું છે, દસ્તાવેજની અંદર ડિટેલ જોયા પછી જ ખબર પડે કે શું છે શું નહીં. પણ 7/12 શું છે, કઈ પ્રકારનું છે એ બધું જોયા પછી ખબર પડે ને. દસ્તાવેજ તો જોઈશ ત્યારે ખબર પડશે ને. હું તમે સીધા મને આવીને પૂછશો કે દસ્તાવેજ કેવી રીતે કર્યો, કયો દસ્તાવેજ, એવી હું એવું નથી કહેતો, હું દસ્તાવેજ જોઉં તો મને ખબર પડે કે દસ્તાવેજમાં શું છે ને કેમ છે. અત્યાર સુધી તો નથી આવી મારી પાસે.
વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના વટવામાં પ્રદૂષણ માફિયા સામે જીપીસીબીએ લાલ આંખ કરી છે, ત્યારે કેમિકલ વેસ્ટના નિકાલ માટે.